રાજ્યમાં કોંગ્રેસના આદિવાસી વિભાગે ભવ્ય કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં ઓલ ઇન્ડિયા આદિજાતિ વિભાગ પ્રમુખ અને મધ્યપ્રદેશના ધારાસભ્ય વિક્રાંત ભૂરિયા ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં કોંગ્રેસના અગ્રણી નેતાઓએ પોતાનું ભાષણ આપ્યું હતું, જેમાં જણાવ્યું કે ગુજરાતમાં આદિવાસીઓની જમીન છીનવાઈ રહી છે. તાપી, વલસાડ, નર્મદાના દસ લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા તેવા આદેશ કરાયા છે. નર્મદામાં આદિવાસીઓને વિસ્થાપિત કરાયા, કોઈ લાભ અપાયા નથી. વિકાસની કિંમત આદિવાસીને દરેક વખતે નહીં ચૂકવે. આદિવાસીઓ તેના અધિકાર માટે લડાઈ કરવા તૈયાર થયા છે.
ખેડૂતો આર્થિક રીતે દેવાદાર બન્યા છે અને પડતા પર પાટું એ રીતે મોંઘવારી એક તરફ ઘર ચલાવવું મુશ્કેલ છે અને ખાતરના ભાવ વધારી અને આ સરકાર બધી જ રીતે ચારે તરફથી ખેડૂતોને, સામાન્ય પ્રજાને પીસી રહી છે. આ સરકાર ખેડૂત વિરોધી છે. આ સરકાર અને ભાજપના નેતાઓ ફક્ત ખેડૂતો માટે વાયદા, વચનોને ભાષણ કરે, પણ એક બાજુ ખાતરના ભાવ વધારે, બિયારણ મોંઘું હોય, જંતુનાશક દવાઓ મોંઘી હોય, વીજળી મોંઘું હોય, પાણી મોંઘું હોય અને બીજી બાજુ ખોટી જમીન માપણીના નામે ભાઈ ભાઈને ઝઘડા કરાવતા હોય. એટલે આ ખેડૂત વિરોધી સરકાર સામે ખેડૂતો આક્રોશમાં છે, દુઃખી છે અને એ મુદ્દાઓને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આવનારા દિવસોમાં ખેડૂતોનો અવાજ બનશે.
ખાસ કરીને અત્યારે નવા સત્રમાં કોલેજના એડમિશનની પ્રક્રિયાઓ ચાલી રહી છે. એ પછી મેડિકલ કોલેજ હોય, એન્જિનિયરિંગ હોય, ફાર્મસી હોય, ડેન્ટલ હોય કે કોઈ પણ કોલેજ હોય. ગયા વખતે વિધાનસભામાં મેં જે મેનેજમેન્ટ કોટામાં ફ્રીશીપ કાર્ડ ચલાવવું જોઈએ અને સ્કોલરશીપ એમાં પણ મળવી જોઈએ એનો અમે વિરોધ કર્યો હતો અને અમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. પણ એ વખતે સરકારે એક વર્ષની મુદત લંબાવી હતી. અમારી માગણી એવી છે કે મેનેજમેન્ટ કોટામાં પણ કોઈપણ આદિવાસી એડમિશન લે તો એને ફ્રીશીપ કાર્ડ ચાલવું જોઈએ ને એને શિષ્યવૃત્તિ મળવી જોઈએ. એ બાબતમાં અમે સરકારને પૂછવા માગીએ છીએ કે આ બાબતમાં આપ શું વિચારો છો? અને ખાસ કરીને મારે ગઈકાલનો જે એક છે કે તાપી પાર નર્મદા લિંક પ્રોજેક્ટ, જેના વિરુદ્ધમાં સમગ્ર નર્મદાથી લઈને તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઉગ્ર આંદોલન થયું હતું, જે આંદોલન પછી ગાંધીનગર સુધી પણ પહોંચ્યું હતું અને તે વખતે સરકારે એ પ્રોજેક્ટ સ્થગિત કર્યો હતો. પણ ગઈકાલે જ કેન્દ્ર સરકાર દ્વારા ફરી પાછું એનું નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે અમારે સરકારશ્રીને પૂછવું છે કે લગભગ દસ લાખ જેટલા આદિવાસીઓ બેઘર થાય, એ લોકો જમીન ગુમાવે, એ આ પાર તાપી લિંક પ્રોજેક્ટને કારણે નુકસાન થવા જઈ રહ્યું છે. ત્યારે હવે સરકારે એ વખતે સ્થગિત કર્યું હતું, તો હવે નવેસરથી કેન્દ્ર સરકારની જાહેરાત પછી સરકારનું શું સ્ટેન્ડ છે? સરકારે એના નિર્ણયને વળગી રહેવા માગે છે કે આ પ્રોજેક્ટનો અમલ કરવા માગે છે, જેથી કરીને આદિવાસીઓને ખબર પડે કે હવે એ લોકો એ શું કરવું જોઈએ કે કઈ રીતે લડત લડવી જોઈએ, એ પણ આદિવાસીઓ ચિંતામાં છે. એટલે એની પણ અમે આજે સરકારને પૂછવા માગીએ છીએ.
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.